હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે PM કિસાન યોજનાના 21મા હપ્તા વિશે વાત કરીશું, જેમાં ગુજરાતના ખેડૂતો માટે મોટી ખુશખબર આવી છે. મિત્રો, 21મો હપ્તો થયો છે જાહેર, આવી ગયા ખાતામાં 2000 રૂપિયા. ગુજરાતના ખેડૂતોને હવે મળશે ડબલ હપ્તો. હા મિત્રો, જે ગુજરાતના ખેડૂતો છે જે હપ્તા માટે ઇલિબલ છે એમના જે છે અહીંયા 4000 રૂપિયાનો હપ્તો મળવાનો છે. સાથે વાત કરીએ તો 21મો હપ્તો મેળવવા માટે તમારે જે સરકાર દ્વારા કાર્યો આપવામાં આવે છે એ કાર્યો જલ્દી જ પૂર્ણ કરવા પડશે. કયા કાર્યો છે ને કેવી રીતે પૂર્ણ કરવાના છે એની માહિતી પણ તમને જે છે વિડીયોની અંદર મળી રહેશે. એટલા માટે વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમને કેવો લાગે છે. તો વિડીયોની હવે શરૂઆત કરીશું. તો સૌપ્રથમ આપણે અહીંયા વાત કરીએ તો દેશભરના લાખો ખેડૂતો માટે જે કેન્દ્ર સરકારની સૌથી લોકપ્રિય યોજના છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે. મિત્રો, આપણા દેશના જે લાખો ખેડૂતો છે એમના માટે કેન્દ્ર સરકારની જે લોકપ્રિય યોજના છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. આ યોજનાનો લાભ હાલમાં કરોડો ખેડૂતો લઈ રહ્યા છે. યોજનાની શરૂઆતથી જ જે છે દર વર્ષે ખેડૂતોને કુલ 6000ની નાણાકીય સહાય 3 સપ્તાહમાં આપવામાં આવે છે. મિત્રો, આ યોજનાના જે જ્યારથી શરૂ કરવામાં આવી ત્યારથી ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવી છે અને આ સહાય 3 સમાન હપ્તામાં આપવામાં આવે છે. અત્યાર સુધી સરકાર દ્વારા 20 હપ્તા ખેડૂતોના ખાતામાં જમા કરાયા છે, જ્યારે હવે તમામ ખેડૂતો 21મા હપ્તાની આતુરતા જે છે પૂર્વક રાહ જોઈ રહ્યા છે. મિત્રો, અત્યાર સુધી ખેડૂતોના ખાતામાં 20 હપ્તા જમા કરવામાં આવે છે અને હવે ટૂંક સમયમાં 21મો હપ્તો પણ જમા કરવામાં આવશે. પણ જે ખેડૂતો છે હવે 21મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. વાત કરીશું આગળના સમાચારની, તો માહિતી મુજબ કેન્દ્ર સરકારમાં જે છે સરકારની નવેમ્બર મહિનામાં જ 21મો હપ્તો જાહેર કરવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા જે આપણો 21મો હપ્તો છે આ નવેમ્બર મહિનામાં જ જાહેર કરી શકાય એવી જે શક્યતા છે વ્યક્ત કરવામાં આવી રહી છે. જોકે હજુ સુધી સત્તાવાર તારીખ જાહેરાત કરવામાં આવી નથી. મિત્રો, અત્યાર સુધી જે કોઈ સત્તાવાર જે તારીખ છે એની જાહેરાત કરવામાં આવી નથી. એવું માનવામાં આવી રહ્યું છે કે બિહારની ચૂંટણીની જે પ્રક્રિયા છે પૂર્ણ થયા બાદ જ આપણો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરાવાશે. મિત્રો, એવી એ ધારણા લગાવવામાં આવી રહી છે કે જે બિહારમાં ચૂંટણી છે, બિહારની ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ થઈ જાય ત્યાર પછી જ આપણો 21મો હપ્તો જાહેર થઈ શકે છે. પણ જો તમે જરૂરી કાગળની જે પ્રક્રિયા અથવા અપડેટ પૂર્ણ ન કર્યું હોય તો તમારું પેમેન્ટ અટકી શકે છે. એટલે કે જે કેવાયસીના કાર્યો અને જે સરકાર દ્વારા અન્ય કાર્યો આપવામાં આવેલા છે એ કાર્યો તમે પૂર્ણ નહીં કર્યા હોય તો તમારું જે પેમેન્ટ છે એ અટકી શકે છે. એટલે સમયસર નીચે જણાવેલા બે મહત્વપૂર્ણ કાર્યો તમારે જલ્દી જ પૂર્ણ કરવા જોઈએ. એટલે કે આગળ હું વિડીયોમાં જે કાર્યો જણાવું એ જે બે કાર્યો છે તમારે જલ્દી જ પૂર્ણ કરવા જોઈએ, જેથી કરીને જે PM કિસાન યોજનાનો 21મો હપ્તો છે એ તમારા ખાતામાં જે છે આવી જાય અને અટકે ના. વાત કરીએ પહેલા કાર્યની, તો જમીન ચકાસણીનું કાર્ય છે, લેન્ડ વેરિફિકેશન જેને કહેવામાં આવે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ ફક્ત સાચા ખેડૂતને જ મળે તે માટે સરકાર જમીન જે ચકાસણી છે એ ફરજિયાત કરાવી રહી છે. મિત્રો, જે આપણી PM કિસાન યોજના છે એનો લાભ જે ફક્ત સાચા ખેડૂતને મળે એ માટે સરકાર જમીન ચકાસણી કરાવી રહી છે. આ પ્રક્રિયા દ્વારા ખાતરી થાય છે કે લાભાર્થી જે છે પાસે ખેતી લાયક જમીન છે. એટલે આ પ્રક્રિયા દ્વારા જે નક્કી કરવામાં આવે છે કે જે લાભાર્થી છે એની પાસે ખેતી લાયક જમીન છે. જો કોઈ ખેડૂતની જમીન ચકાસણી બાકી છે તો તે ખેડૂતના હપ્તા અટકી શકે છે. એટલે અહીંયા કોઈ પણ ખેડૂતની ચકાસણી બાકી હોય તો એનો હપ્તો જે છે અટકી શકે છે. આ પ્રક્રિયા માટે નજીકના સીએસસી સેન્ટર અથવા તાલુકા કૃષિ કચેરીમાં જઈને ચકાસણી કરાવવી જોઈએ. આ ચકાસણી છે એ તમે જે નજીકનું સીએસસી સેન્ટર છે ત્યાં જઈને પણ પૂર્ણ કરાવી શકો છો અથવા નજીકના કૃષિ કચેરીમાં જઈને પણ આ કાર્ય પૂર્ણ કરાવી શકો છો. વાત કરીએ ઈ કેવાયસી અને આધાર લિંકિંગ. ઈ કેવાયસી અને આધાર લિંકિંગમાં દરેક ખેડૂતો માટે ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. એટલે જે પણ ખેડૂતો અહીંયા લાભ લઈ રહ્યા છે તમામ ખેડૂતો માટે ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. તમે pmkisan.gov.in પર જઈને ઓનલાઈન ઈ કેવાયસી કરી શકો છો. એટલે જે ઓનલાઈન વેબસાઇટ છે pmkisan.gov.in, આ વેબસાઇટ ઉપર જઈને તમે તમારું ઈ કેવાયસી કરી શકો છો અથવા તો જે નજીકનું સીએસસી સેન્ટર હોય ત્યાં જઈને પણ તમે તમારું કેવાયસીનું કાર્ય પૂર્ણ કરી શકો છો. સાથે જ તમારું બેંક અકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક કરવું જરૂરી છે. જો આ લિંકિંગની પ્રક્રિયા પૂર્ણ ન હોય તો તમારી ચૂકવણીની સિસ્ટમમાં અટકાયત આવી શકે છે. એટલે આધાર જે તમારા બેંક સાથે લિંક ના હોય તો તમારી જે ચૂકવણીની સિસ્ટમ છે એમાં અટકાયત આવી શકે છે. તો મિત્રો, આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.